Suratમાં છેલ્લા 2-3 દિવસથી ધોધમાર વરસાદ પડ્યો હતો, પણ છેલ્લા 12 કલાકની વાત કરીએ તો વરસાદે થોડોક આરામ લીધો છે. પણ આ આરામ વચ્ચે પણ જો વાત કરવામાં આવે તો સુરતના ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં હજી પણ પાણી ઓસર્યા નથી. વાત કરીએ આ વિડીયો વિશે વિગતવારમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને વાત કરી રહ્યા છીએ સુરતની કે જેમાં ધોધમાર વરસાદને કારણે આખું Surat શહેર છે એ જળબંબાકાર થઈ ગયું હતું. હાહાકાર મચી ગયો હતો, કારણ કે જેટલા પણ નીચાણવાળા વિસ્તાર છે એમાં કેડથી પણ વધુ એટલા બધા પાણી ભરાઈ ગયા હતા કે લોકોને હાલાકી પડી રહી હતી. પણ છેલ્લા 12 કલાકમાં વરસાદે છે થોડો વિરામ લીધો છે અને એના કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. પણ હજી પણ ઘણા બધા એવા વિસ્તાર છે કે જેમાં પાણી ઓસરવાનું નામ નથી લેતા. ખાડીપુર જેવી પરિસ્થિતિ અત્યારે સુરતમાં જોવા મળી રહી છે અને એના ચાહે ડ્રોનના વિઝ્યુઅલ્સ તમે આજે જોઈ રહ્યા છો એ હોય કે પછી જે નીચાણવાળા વિસ્તાર છે કે જ્યાં ગમે તેટલું કરવા છતાં પણ તંત્ર અત્યારે કામગીરી કરી રહ્યું છે અને જે મુજબની અત્યારે વ્યવસ્થા છે સુરતમાં પાણી ઓછું થવાનું નામ નથી લઈ રહ્યું, જેના કારણે અત્યારે લોકોને હાલાકી પડી રહી છે. અને જો આ પ્રકારની પરિસ્થિતિ રહી તો પછી Surat શહેરના લોકો જે અત્યારે તો વરસાદ રોકી જવાને કારણે રાહતનો શ્વાસ લે છે, પણ ફરીથી આ જ પ્રકારની પરિસ્થિતિ આવશે અને લોકોને ક્યાંક ને ક્યાંક વધુ મુશ્કેલીનો સામનો કરવો પડે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.